નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રીના આદેશ અનુસાર ગુજરાતમાં ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત સાયબર ફ્રોડના નાણાં સગેવગે કરનારાને ઝડપી પાડતી Tapi police. Indian cyber crime controlling centre Delhi ખાતેથી મ્યુલ બેંક એકાઉન્ટ પ્રાપ્ત થયેલ માહિતી આધારે તાપી સાયબર ક્રાઇમ પોલીસને મળી મોટી સફળતા. વ્યારા આઈસીઆઈસીઆઈ બેંકમાં એક મ્યુલ બેંક એકાઉન્ટ મળી આવેલ, જેની તપાસ દરમિયાન જિલ્લાના સ્થાનિક ત્રણ યુવાનોની સંડોવણી બહાર આવતા તાપી પોલીસે તેઓની અટકાયત કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જે બાબતે તાપી જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી ખાતેથી એસપી દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી.
સાયબર ક્રાઇમના ગુનામાં વપરાતા મ્યુલ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી અને સાયબર ક્રાઇમ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે થઈ સમગ્ર ગુજરાત રાજ્યમાં માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી સાહેબનાઓની સૂચનાથી ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત એક સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવી છે, જેના ભાગરૂપે જ તાપી જિલ્લામાં પણ આની કામગીરી ચાલુ છે. અને સરકારશ્રીના જે પોર્ટલ ઉપરથી તાપી જિલ્લામાંથી જે મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ થયો છે એ એકાઉન્ટોની વિગતો અમે અમારી સાયબર ક્રાઇમની ટીમને ચકાસતા હતા, ત્યારે તાપી જિલ્લાની વ્યારા ખાતેની આઈસીઆઈસીઆઈ બેંકના એક ખાતામાં કેટલાક શંકાસ્પદ વ્યવહારો ધ્યાનમાં આવતા તેમાં ઊંડાણપૂર્વક તપાસ કરતા તેમાં એવી માહિતી મળી હતી કે એ ખાતામાંથી 1 કરોડ ને 45 લાખ રૂપિયાના સસ્પિશિયસ ટ્રાન્ઝેક્શન મળ્યા છે. અને એ ટ્રાન્ઝેક્શન વિશેની વાત કરું તો એ નાણાં સાયબર ફ્રોડથી મેળવેલા નાણાં હતા અને જે એકાઉન્ટ વિશાલ કુમાર રાજેન્દ્ર કુમાર ગામિત નામની વ્યક્તિના નામનું એકાઉન્ટ હતું, જે આઈરિસ કોમ્પ્લેક્સમાં એમઆર એન્ટરપ્રાઇઝના નામે પોતાની દુકાન ભાડેથી રાખી અને ત્યાં તે એડ્રેસ પરથી એણે આઈસીઆઈસીઆઈ બેંકમાં એક કરંટ એકાઉન્ટ ખોલાવેલું હતું અને એ એકાઉન્ટનો ઉપયોગ તે સાયબર ફ્રોડ દ્વારા મેળવેલા નાણાં એ સગે વગે કરવા કમિશનથી એકાઉન્ટનો ઉપયોગ કરતો હતો. વિશાલ ગામિતની સાથે બીજા બે આરોપીઓ પણ છે કે જેમાં નિસર્ગ અનિલ ગામિત છે અને આ ઉપરાંત જોન્સન હીરાભાઈ ગામિત કરીને છે. સાયબર ફ્રોડના નાણાં છે. હું આપને વિશેષમાં કહું કે વિશાલ ગામિતના એકાઉન્ટની અમે તપાસ કરતા જે 1 કરોડ 45 લાખના ટ્રાન્ઝેક્શનની વિગત મળી છે, તો આ ઉપરાંત વિશાલ ગામિતના આ એકાઉન્ટનો ઉપયોગ બાબતે ઉત્તર પ્રદેશમાં પણ ગુનો નોંધાયેલો છે અને ગુજરાતના બાવળા ખાતે બાવળા પોલીસ સ્ટેશન ખાતે પણ એક ગુનો નોંધાયેલો છે. એનો સહ આરોપી જે છે નિસર્ગ અનિલ ગામિત, તેના એકાઉન્ટમાંથી પણ 1 કરોડ 33 લાખ જેટલી રકમના સાયબર ફ્રોડના નાણાંનો સગે વગે કરવા બાબતના ટ્રાન્ઝેક્શનો મળ્યા છે અને આની સાથે જોન્સન હીરાભાઈ ગામિત એ પણ એક સહ આરોપી છે. તો આ પ્રકારે આ લોકો વિવિધ એકાઉન્ટોમાંથી સાયબર ફ્રોડના નાણાં નાખી અને એના ટ્રાન્ઝેક્શન કરતા.